ભારતમાં દર વર્ષે પંદરમી નવેમ્બરનો દિવસ મહાન આદિવાસી નેતા અને ક્રાંતિકારી સ્વતંત્રતા સેનાની બિરસા મુંડાની જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ બિરસા મુંડાના અદ્ભુત સાહસ, અજોડ નેતૃત્વ અને ભારતીય સમાજમાં તેમના અમૂલ્ય યોગદાનને યાદ કરવાની પવિત્ર તક છે. બિરસા મુંડાએ બ્રિટિશ રાજની શોષણખોર નીતિઓ સામે આદિવાસી સમુદાયોના હક્કોની રક્ષા કરી અને તેમને રાજકીય તથા સામાજિક જાગૃતિ પ્રદાન કરી. તેમનો સંઘર્ષ અને જ્વલંત નેતૃત્વ આજે પણ સમગ્ર આદિવાસી સમાજ અને રાષ્ટ્ર માટે પ્રેરણા સ્ત્રોત છે. બિરસા મુંડા જયંતિ મુખ્યત્વે ઝારખંડ, બિહાર, પશ્ચિમ બંગાળ, ઓડિશા અને મધ્યપ્રદેશના આદિવાસી વિસ્તારોમાં ભારે ઉત્સાહ અને ધામધૂમથી ઉજવાય છે. આ પ્રદેશોમાં આદિવાસી સમુદાય તેમને ભગવાન બિરસાના સન્માનીય બિરુદથી નવાજીને તેમના આદર્શોને સન્માન આપે છે. આ પર્વ નિમિત્તે સરકારી અને સામાજિક સંસ્થાઓ દ્વારા તેમના જીવન અને સંઘર્ષ ઉપર આધારિત વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. શાળાઓ અને કોલેજોમાં વ્યાખ્યાનો, નાટકો, જાગૃતિ રેલીઓ અને સાંસ્કૃતિક રજૂઆતો દ્વારા યુવાનોને તેમના બલિદાન વિશે માહિતગાર કરવામાં આવે છે. VADODARA શહેર ભાજપ કાર્યાલય ખાતે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું વર્ચ્યુઅલ પ્રસારણ તથા બિરસા મુંડાજીના જીવન કવન વિશે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ભગવાન બિરસા મુંડાજીની એકસો પચાસમી જન્મજયંતિ અને જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ નિમિત્તે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલી પ્રસારણ તથા બિરસા મુંડાજીના જીવન કવન વિશે સમજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ VADODARA શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય નમો કમલમ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં વક્તા તરીકે અમદાવાદ જિલ્લાના પૂર્વ પ્રમુખ હર્ષદગીરી ગોસાઈ, VADODARA શહેર ભાજપા અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની, તમામ ધારાસભ્યો, મેયર, મંત્રીશ્રીઓ, વોર્ડ પ્રમુખો તેમજ મોટી સંખ્યામાં બીજેપીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
જનજાતિ ગૌરવ દિવસ પંદરમી નવેમ્બર, આ દિવસને ભગવાન બિરસા મુંડાની જન્મદિવસ નિમિત્તે આજરોજ ડેડિયાપાડાથી દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી GUJARATને લગભગ દસ હજાર કરોડના વિકાસના કામોની ભેટ આપવાના હોય ત્યારે GUJARATના તમામ જિલ્લાઓની અંદર પાર્ટીના કાર્યકર્તા, પાર્ટીના શુભેચ્છકો અને સમાજના લોકો એકત્ર થઈ ભગવાન બિરસા મુંડાના જીવન કથન ઉપર એક વ્યાખ્યાનમાળાનું આયોજન બધા જિલ્લાઓની અંદર કરવામાં આવ્યું છે. એ સંદર્ભે આજે VADODARA શહેરના આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાનું થયું છે. પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ભગવાન બિરસા મુંડાના જીવન કથન વિશે પોતાનું જ્ઞાન વર્જિત કરે આવા આશયથી આવા કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. દેશની અંદર પ્રમુખ સાહેબે જેમ કીધું એમ વિકાસની સાથે વિરાસતને પણ યાદ કરી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આ વિરાસતને સતત યાદ કરતો રહે આવા આશયથી આવા કાર્યક્રમોનું આયોજન કરેલ છે. વડોદરા શહેરના કાર્યક્રમની અંદર પાર્ટીના હોદ્દેદારો, પાર્ટીના આગેવાનો, પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યાની અંદર હાજર છે.
ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસની સાથે વિરાસતને પણ યાદ કરતા હોય છે. આજે ભગવાન બિરસા મુંડાજીનું દોઢસોમી જન્મજયંતિ છે. જનજાતીય ગૌરવ દિવસ તરીકે ભારતીય જનતા પાર્ટીની સરકારે આ દિવસે જાહેરાત કરી છે. ભગવાન બિરસા મુંડાજીએ આદિવાસીઓ માટે જે પ્રકારના કામો કર્યા છે, એ સામાજિક હોય, જે પ્રકારની એમને અંગ્રેજોની સામે લડત આપી છે, એ આંદોલનકારી હોય કે સેવાકીય કામો હોય, એવા અનેક પ્રકારના એમના જીવનકાળમાં કાર્યો કર્યા છે, જેના કારણે આદિવાસીઓમાં એ ભગવાન તરીકે પૂજાય છે. આજે પણ ભગવાન બિરસા મુંડાજીને માનવાવાળો વર્ગ ખૂબ મોટો છે અને સૌ એમને ભગવાન તરીકે પૂજે છે. આવા પૂજનીય વ્યક્તિને આજે, શ્રદ્ધેય વ્યક્તિને આજે આપણે યાદ કરીએ, સ્મરણ કરીએ અને એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે એમના જીવન ચરિત્ર પર સૌને ધ્યાનમાં આવે એટલા માટે વડોદરા મહાનગર ભારતીય જનતા પાર્ટીએ આ કાર્યક્રમ આયોજિત કર્યો છે, જેમાં એસટી મોરચો અને અન્ય કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. સાથે સાથે આ પ્રદેશમાંથી પણ આ કાર્યક્રમ માટે વક્તા ઉપસ્થિત થયા છે. પ્રદેશના પૂર્વ મંત્રી, અમદાવાદ જિલ્લાના પૂર્વ અધ્યક્ષ એવા શ્રી હર્ષદ ગિરિજી આ કાર્યક્રમના મુખ્ય વક્તા છે, મારી સાથે ઉપસ્થિત છે. એ પણ આ વિષય પર વાત કરશે. ધન્યવાદ.